જિલ્લો gir Somnath, kodinar. મિત્રો, kodinar પ્રાંદર રોડ ઉપર ખૂબ જ સરસ ગણપતિ ઉત્સવનું આયોજન ઠેક ઠેકાણે હોય મિત્રો. ગલીએ ગલીએ અને ચોકે ચોકે ગણપતિ ઉત્સવ હોય kodinar શહેરમાં મિત્રો. અને એમાં પણ હરિઓમ સોસાયટીમાં ઓમ સાંઈ ગ્રુપ, ઓમ સાંઈ ગ્રુપ દર વર્ષની જેમ આ વર્ષે ખૂબ જ ધૂમધામથી ગણપતિ ઉત્સવ ઉજવી રહ્યા હોય. એમાં પણ એ લોકોએ એમની શેરીમાં એટલે કે હરિઓમ સોસાયટીમાં જંગલ બનાવવામાં આવ્યું છે મિત્રો. એકદમ પ્રકૃતિ, અને તમને એમ જ થઈ જાય કે ખરેખર અમે કોઈ બગીચામાં અથવા જંગલમાં આ ગણપતિ ઉત્સવ જોવા આવ્યા હોય એવું લાગે. તમે ગણપતિના દર્શન કરો, જુઓ તો ખરા રીધિ સિદ્ધિ સાથે. અને આ ગણપતિની ખાસ વિશેષતા તો એ છે કે આ ગણપતિ એના સ્વયંસેવકો માટીના ગણપતિ બનાવે છે મિત્રો. વર્ષો પહેલાં સોમનાથ મંદિરમાં જે માટીના ગણપતિ બનાવતા હતા, જે કૂવાની વરણ આવે, વરણ માટી અને બે ત્રણ માટી મિક્સ કરતા હશે, એ વરણ માટીમાંથી એમ કહેવાય છે કે આ ગણપતિની મૂર્તિ બનાવવામાં આવે છે. અને તમામ kodinar શહેરના લોકો હરિઓમ સોસાયટીમાં ઓમ સાંઈ ગ્રુપના વખાણ કરી રહ્યા હોય મિત્રો. ને અત્રે તમે દર્શન કરી રહ્યા છો, જેઓ હરિઓમ સોસાયટી ઓમ સાંઈ ગ્રુપના ગણપતિના દર્શન અત્રે હોય મિત્રો. અને ભગવાન શ્રી કૃષ્ણ એ વાંસળી વગાડી રહ્યા હોય મિત્રો, અને ગોપીઓ ત્યાં ધૂન બોલી રહ્યો હોય. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. જુઓ તો ખરા મિત્રો, કેટલું સરસ બનાવ્યું છે. ચાંદ ઉપર ગણપતિ બિરાજતા હોય. અને kodinar શહેરમાં હું તો કહું ને કે એકથી એક ચડિયાતા ગણપતિ અત્યારે ફ્લોટ શણગારવામાં આવ્યા છે. તમે જે જગ્યાએ જાઓ ત્યારે તમારા મોઢામાંથી એક વખત તો નીકળે, વાહ શું આયોજન છે. તો મિત્રો, અત્રે ગણપતિ દાદાના તમે દર્શન કરી રહ્યા છો. અને ખાસ ખાસ વાત તો એ યાદ દિલાવું તમને મિત્રો કે ગણેશ વિસર્જન તારીખ 12/9/2024 ગુરુવારે બપોરે 3 કલાકે, હા મિત્રો, મૂળ દ્વારકા દરિયામાં વિસર્જન કરવામાં આવશે મિત્રો. અને ખાસ કોઈએ ઊંડા પાણીમાં જવું નહીં, કારણ કે ગણપતિની મૂર્તિ અંદરથી પોલી હોય છે, એટલે એમાં હવા હોય છે, એટલે મૂર્તિ સાથે આપણે વયા તો જઈએ, પણ જ્યારે ગણપતિ પાણીમાં ડૂબી જાય છે ત્યારે એની સાથે આપણે પણ ડૂબી ન જઈએ એમનું ખાસ ધ્યાન રાખવું. ત્યાં પણ kodinar પોલીસ હશે અને મછુઆરા એટલે કે ખારવા સમાજ પણ ત્યાં હાજર હશે. એ લોકોને જ સોંપી દેવું કે આલ્યો ભાઈ, તમે અમારા ગણપતિ દાદાને પાણીમાં વિસર્જન કરાવી દો.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા
છે. અને અત્રે તમે જોઈ શકો છો કે છારા ઝાપા, આ છારા ઝાપા તો અનેક તમે જોયા કરો કે ભાઈ જે દ્વારકામાં સીલિંગ બનાવવામાં આવ્યું છે, પુલ બનાવવામાં આવ્યો છે, એ પુલ આબેહૂબ મહાકાલ ગ્રુપે બનાવવામાં આવ્યો છે. એ મહાકાલ ગ્રુપ આના પહેલાં ગોકુળધામ બનાવવામાં આવ્યું હતું. એ ગોકુળધામ પણ ખૂબ જ સરસ બનાવવામાં આવ્યું હતું. આ વખતે એ લોકોએ નિર્ણય લીધો કે આપણે સરસ મજાનું બેટ દ્વારકા ભગવાન શ્રી કૃષ્ણનો જે પુલ બનાવવામાં આવ્યો છે એ પુલ બનાવ્યો. અને પુલ જોવા માટે Kodinar તો ઠીક, પણ આસપાસ તાલુકાના લોકો પણ આ પુલને જોવા અત્રે લોકો તમામ લોકો આવી રહ્યા છે. તેમાં મોરપીંછ તો ખૂબ જ સરસ લાગે છે. મોરપીંછની જે ડિઝાઇન છે એ પણ સરસ લાગે છે. અને તમામ લોકો બહારથી અહીંયા આવે છે, તમામ તાલુકાના લોકો પણ, અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. તમે જુઓ તો ખરા કેટલું સરસ આ બેહૂબ સીલિંગ બનાવવામાં આવે છે. એનો રસ્તો જુઓ, આવાનો જાવક ફોર ટ્રેક બનાવવામાં આવ્યો છે. અને હજી પણ હું કહું છું કે કૃષ્ણ ભગવાનનું મોરપીંછ કેટલું સુંદર લાગે છે. મિત્રો જુઓ તો ખરા, અરે વાહ, અતિ સુંદર, અતિ સુંદર, અતિ સુંદર. મહાકાલ ગ્રુપને ખૂબ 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 ધન્યવાદ, ધન્યવાદ. તેઓના કાર્યકર્તાઓને પણ દર્શનાર્થીઓ જે દર્શન કરવા આવે છે એ લોકો પણ કહે છે કે વાહ, કાર્યકર્તાઓને ખૂબ જ મહેનત છે, ખૂબ જ સારું કામ છે. તો મિત્રો આ તમામ મહેનત નાનાથી લઈને તમામ કાર્યકર્તાઓએ, મહાકાલ ગ્રુપના લોકોએ કરી હોય મિત્રો, તેઓને અમે હરિઓમ સેવા ટ્રસ્ટ દ્વારા પણ તેઓનો આભાર વ્યક્ત કરીએ છીએ. Kodinar ki Aawaz YouTube channel દ્વારા પણ તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવે છે. ખૂબ જ સરસ, અતિ સુંદર ગણપતિ દાદાના દર્શન કર્યા બાદ લોકો ધન્યતા અનુભવે છે મિત્રો. તો બોલો મારી સાથે, ગણપતિ દાદા, ગણપતિ બાપ્પા. સરસ. અને મિત્રો આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar ki Aawaz YouTube channel subscribe કરો, લાઈક આપો, શેર કરો અને કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો એ અવશ્ય લખજો મિત્રો. અત્રે મહાદેવ ગ્રુપ દ્વારા પણ જોવું તો ખરા, તમને એમ છે કે બાહુબલીનો સેટ અહીંયા જ છે. તો મિત્રો બાહુબલીનો સેટ આબેહૂબ અહીંયા ઊભો કરવામાં આવ્યો હોય અને રાત્રે તો તમે અલગ જ જુઓ, રાત પડી ગઈ અને તમને પણ આ દ્રશ્ય જોવા મળી ગયું. મિત્રો જુઓ તો ખરે કેટલું સરસ મજાનું આયોજન છે મિત્રો. મહાદેવ ગ્રુપ પણ દર વર્ષની જેમ આ વર્ષે ખૂબ જ ખૂબ જ સારામાં સારું આયોજન કરવામાં આવ્યું હોય. હું તો કહું છું કે આ તમામ યુવક મંડળોને ધન્ય છે અને જેવી રીતે મટકી ઉત્સવમાં ઇનામ આપે છે તેવી રીતે ગણપતિમાં પણ આ તમામ ફ્લોટ આવા શણગારે છે, ખૂબ જ મહેનત કરે છે, તેઓને પણ બિરદાવવા જોઈએ. મારું કહેવાનું એટલું જ છે કે તમામ સંસ્થા Kodinarની હોય એ તમામ સંસ્થા આવા ગ્રુપોને આટલી મહેનત કરતા હોય અને kodinar શહેરમાં બહારના લોકો અહીંયા આવતા હોય મિત્રો, બહારથી જે લોકો આવતા હોય ને એમાં તમામ લોકોને ફાયદો થતો હોય છે, વેપાર ધંધા પણ આપણા વધે છે મિત્રો. તો આવી રીતે ફ્લોટ શણગારતા હોય તેઓને પણ ઇનામ આપવું જોઈએ. અને જુઓ લોકો ટોળે ને ટોળા ઉમટી રહ્યા હોય દર્શન કરવા માટે. અને મહાદેવ ગ્રુપ દ્વારા જુઓ તો ખરા ગણપતિ દાદા અને તેઓનો પાછળનો પ્લોટ શણગારવામાં આવ્યો હોય, કેટલું સરસ બનાવવામાં આવ્યું હોય મિત્રો. તો ગણપતિ બાપ્પા મોર્યા, ધૂમ ધડાકા વાગ્યા છે, ગણપતિ ગણપતિ આવ્યા છે. અત્રે તમે જોઈ રહ્યા છો એ જાનબાઈ યુવક મંડળ. હા મિત્રો, મટકી ઉત્સવ હોય, ગણપતિ ઉત્સવ હોય, નવરાત્રિ હોય કે ચાહે રામનવમી હોય, તો જાનબાઈ યુવક મંડળનું પણ ખૂબ જ યોગદાન હોય છે. અને આ વખતે એ લોકોએ ગુફા બનાવી છે. ગુફા પણ કેવી, જે શંકર ભગવાનની જે અતિ ડરામણી ગુફા હોય. અને હું તો એમ કહું કે કાળજું કઠણ હોય એ જ લોકો આ ગુફામાં આવજો, કારણ કે ખૂબ જ અતિ ભયાનક ત્યાં રાક્ષસો છે, ત્યાં ભૂતળાઓ છે, અજગરના દાંત તો જો દેખાય, કેટલા ડેન્જર અજગરના દાંત દેખાઈ રહ્યા છે મિત્રો. અને ડગલે ને પગલે રાક્ષસનો ભેટો થતો હોય, ડ્રેક્યુલા. ખૂબ ખૂબ ધન્યવાદ જાનબાઈ. મિત્રો, અમે પણ એટલી ચારેકોર દોડધામ કરીને આ એટલી મહેનત કરતા હોય તો અમારું મહેનતાણું એક જ છે કે તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક આપો, શેર કરો, ઓલ બેલ અવશ્ય કરો અને આ વિડીયો વધુમાં વધુ તમામ ગ્રુપમાં શેર કરો, જેથી કરીને દેશ વિદેશમાં પણ આપણા ગુજરાતી ભાઈઓ kodinar શહેરના ગણપતિના દર્શન કરે. અને હા મિત્રો, જે kodinar શહેરના છે, જે ગુજરાતના છે, એ દેશ વિદેશમાં છે, જ્યારે દેશમાં આવે છે ને ત્યારે મને પણ એ લોકો મળે છે. આ મિત્રોને કહે છે કે kodinar શહેર ને તું બતાવે છે એ અમને ખૂબ જ ગમે છે.